અમરેલીના વડિયામાં મગફળીના પાકમાં ભારે નુકસાની છે. વડિયાના ગ્રામ્ય પંથકમાં વરસાદને કારણે ભારે તારાજી. વડિયાના ગામોમાં મગફળીના પાથરા પલળી ગયા. મગફળીનો તૈયાર પાક ધોવાતા ખેડૂતો પણ ચિંતિત છે. મગફળીમાં ફૂગ ચડી ગઈ, દાણા ઉગી નીકળ્યા. મગફળીની ટેકાના ભાવે વહેલી ખરીદી કરવા માંગ કરાઈ છે.
માંડવીના પાથરા પીડ્યા છે, બધું હળી ગયું છે. હવે નાફેટમાં લઈ જઈએ તો સરકાર એવું કહે છે કે આ માંડવી તમારી નહીં ચાલે. યાર્ડમાં જઈએ તો 600-700 રૂપિયાના ભાવ આપે છે. તો આનાથી અત્યારે અમને આ 1000 રૂપિયામાં પડતર થઈ છે. મજૂરને મજૂરી ચૂકવવાના પૈસા નથી રહેતા.
અમારી તો એક જ માંગ છે કે અમને અમારી લાગત ઉપર જે કઈ નફો આપવાની વાત છે એ નફો આપીને અને સરકાર મગફળી ખરીદી લે. અને આજની તારીખમાં એક સૌથી મોટી વાત એ છે કે આ કહેવાતા કૃષિ પ્રધાન દેશમાં મગફળીનું ટેકાનું ખાલી ને ખાલી છેલ્લા 15 દિવસ રહીએ ત્યારે એ એમ કહે કે ટેકાનું રજીસ્ટ્રેશન કરવાનું, ખરીદી હવે દિવાળી પછી લે. તો હવે અમારે અત્યારે પૈસાની જરૂર છે, મજૂરને ચૂકવવા છે, તો આ મગફળી વેચીને અમે પૈસા કઈ રીતે દઈ શકીએ?
અત્યારે આ માંડવી એટલી બધી બેકાર થઈ ગઈ છે કે નથી ટેકામાં ચાલે એમ, નથી યાર્ડમાં વેચાય એમ. દરેક માંડવીમાં ફૂગ લાગી ગઈ છે. બીજા નંબરે 50% ઉગી ગઈ છે. તો અત્યારે હવે અમારી પરિસ્થિતિ એવી છે કે આ સરકાર બી સાંભળતી નથી અને નેતાઓ બી સાંભળતા નથી.